બોટાદ જિલ્લામાં મેડિકલ સ્ટોર્સ પર નશીલા પદાર્થોના વેચાણ અંગે પોલીસની તપાસ. બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાભરમાં મેડિકલ સ્ટોર્સ પર નશીલા પદાર્થોના ગેરકાયદેસર વેચાણને રોકવા માટે સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ બોટાદ શહેર સહિત જિલ્લાના ચારેય તાલુકાઓમાં આવેલા કુલ 63 મેડિકલ સ્ટોર્સ પર કરવામાં આવી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર, આ તપાસનું મુખ્ય લક્ષ્ય એ સુનિશ્ચિત કરવાનું હતું કે મેડિકલ સ્ટોર્સ પર કોઈપણ પ્રકારના નશીલા પદાર્થોનું વેચાણ ન થાય. આ અભિયાનમાં Special Operations Group, SOG, Local Crime Branch, LCB અને શહેર પોલીસ સહિતની ટીમો જોડાઈ હતી. બોટાદ શહેરમાં પાળિયાદ રોડ, ગઢડા રોડ, ટાવર રોડ અને ભાવનગર રોડ સહિતના મુખ્ય વિસ્તારોમાં આવેલા મેડિકલ સ્ટોર્સની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. આ ઉપરાંત જિલ્લાના અન્ય તાલુકાઓ જેવા કે ગઢડા, બરવાળા અને રાણપુરમાં પણ મેડિકલ સ્ટોર્સ પર તપાસ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા આ તપાસ દરમિયાન મેડિકલ સ્ટોર્સના રેકોર્ડ્સ, દવાઓના સ્ટોક અને વેચાણ સંબંધિત દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. આ પ્રકારની કાર્યવાહી જિલ્લામાં નશીલા પદાર્થોના દુરુપયોગને રોકવા અને જાહેર સ્વાસ્થ્ય જાળવવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે.